Friends, welcome to Meaning in Gujarati channel.
Script. Script શબ્દનો અર્થ પ્રત, લખાણ, હાથનું લખાણ, અક્ષરમાળા, હસ્તલિપિ, નાટક, ચિત્રપટ, રેડિયો પર આપવાનું ભાષણ ઇત્યાદિનું લખાણ કે પાઠ કે ચિત્રપટ ઇત્યાદિની કથા લખવી થાય છે. Script શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I read the script for the play. એટલે કે મેં નાટકની Script વાંચી. એક બીજું ઉદાહરણ જોઈએ. The script was written in English. અર્થાત Script અંગ્રેજીમાં લખવામાં આવી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. The actor memorized his dialogue from the script. એટલે કે અભિનેતાએ સ્ક્રિપ્ટમાંથી તેના સંવાદો યાદ રાખ્યા.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.